નમસ્કાર ખેડૂત મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીની અંદર આપણે કયું ખાતર આપવું જોઈએ અને ક્યારે આપવું જોઈએ જેથી કરીને ઉત્પાદન વધારી શકીએ અને જે આપણે પાલો હોય છે ભૂકો હોય છે તેની ક્વોલિટી પણ વધારી શકીએ અને જે દાણા આપણા જે મગફળીના હોય છે તેની તેલની ટકાવારી આપણે કઈ રીતના વધારવી અને ખેડૂત મિત્રો શું કરતા હોય છે કે મગફળીની અંદર આપણે દવાનો સ્પ્રે કરતા હોય છે પરંતુ ખાતરનો ઉપયોગ ઓછો કરતા હોય છે તો ખેડૂત મિત્રો જેટલું આપણે મગફળીની અંદર જેટલું આપણે સ્પ્રે કરતા હોય દવાનો તેવી જ રીતના તેથી વધારે મગફળીની અંદર જો આપણે ખાતરનું વધારે ધ્યાન રાખીએ તો મગફળીની અંદર રોગજીવ ઓછી જોવા મળશે તેમજ મગફળીની અંદર જે દાણાની ક્વોલિટી સારી મળશે ઉત્પાદન એક સારું જોવા મળશે તો અમે જેમ કહીએ તેવી જ રીતના જો તમે ખાતરનો ઉપયોગ કરશો તો એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે જેમ આપણે વાત કરીએ કે આપણે કયા કયા મુદ્દા ઉપર આજે વાત કરીશું તો કે પચીસથી ત્રીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે આપણે કયું ખાતર આપવું જોઈએ બીજા નંબર ઉપર કેલ્શિયમ નાઇટ્રેટ જે ખાતર આવે છે તે આપણે ક્યારે આપવું જોઈએ અને તેના ફાયદા શું હોય છે તેમજ આપણે ત્રીજા મુદ્દા ઉપર વાત કરીશું કે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર ક્યારે આપવું જોઈએ અને તેમના ફાયદા વિશે અને પાયાની અંદર જો આપણે મૂંડા ના આવે તે માટે ખાસ કરીને આપણે કયું ખાતર આપવું જોઈએ અને તેના ઉપાય શું હોય છે જેમ કે આપણે આ મગફળીની અંદર કાળી ફૂગ આવતી હોય છે તેલની ટકાવારી કઈ રીતના વધારવી દરેક મુદ્દા ઉપર આજે વાત કરીશું અને તમે જો આ એક વિડીયો જોશો તો તમને પૂરતી માહિતી આવી જશે અને ખાસ કરીને તમારી મગફળીની અંદર તે ઉપાય કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ

તેમની પહેલાં એટલે કે દસથી બાર દિવસ પહેલાં દેશી ચાણિયું ખાતર જરૂરથી આપવું જોઈએ અને ઘણા ખેડૂત મિત્રો એમ પણ કહેતા હોય છે કે જો સર અમે ચાણિયું ખાતર આપીએ તો અમારા મગફળીની અંદર મૂંડાનો ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે તો તે એક સો ટકા સાસુ પણ છે તો તેના માટે આપણે શું કરવું જોઈએ તો તેનો ઉપાય પણ આપણી પાસે છે તો જો ચાણિયું ખાતર આપણે ન આપવું હોય તો તેમને ઘટાડીને દિવેલીનો ખોડ અથવા તો એરંડીનો ખોળ નો ઉપયોગ કરવાનો હોય છે જો આપણે એરંડીનો ખોળ અથવા તો દિવેલીનો ખોળનો ઉપયોગ કરીએ તો તેમાં આવતા નથી કારણ કે એરંડી અને દિવેલીનો ખોળ હોય છે તે પડવો હોય છે તેથી આપણે એક આપણા ખેતરની અંદર દેશી પ્રયોગ પણ આ કરી શકીએ જેમાં આપણે દિવેલીનો ખોડ જો અથવા તો ખોડ આપવો કિલોગ્રામ આપણે દીઠ આપવાનો હોય છે તો જે ખેડૂતોને પ્રશ્ન રહેતો હોય છે તે ખાસ કરીને દિવેલી અથવા તો એરંડીનો ખોળનો ઉપયોગ જરૂરથી કરવો ત્યાર પછી આપણે વાત કરીએ કે દિવેલીના ખોળથી થતા ફાયદા શું હોય છે તો ખેડૂત મિત્રો આ ફાયદામાં આપણે વાત કરીએ તો કે તેલની ટકાવારીમાં વધારો કરતો હોય છે અને મગફળીનો મોટો દુશ્મન જે મુંડા હોય છે તેનું એક સારામાં સારું નિયંત્રણ જે દિવેલીનો ખોડ હોય છે તે કરતું હોય છે અને ત્રીજા નંબરની વાત કરીએ તો કે મૂળની ફૂગ જે આવે છે જે આપણે કાળી ફૂગ અથવા તો તરકેડી પણ ખેડૂત મિત્રો કહેતા હોય છે તો તેમાં પણ એક સારું નિયંત્રણ આપે છે તો આપણા દિવેલીના ખોળમાં આપણે ત્રણ જાતના ફાયદા પણ જોવા મળતા હોય છે અને ખાસ કરીને આપણે વાત કરીએ કે જે ડીએપી તમે રાસાયણિક ખાતર આપ્યું હોય તો તેમની સાથે આપણે પાયાની અંદર પાંચથી આઠ કિલો જેટલું પોટાશ પણ આપવાનું હોય છે કારણ કે જો તમે પોટાશ આપો તો જે આપણા મગફળી હોય છે તેની ક્વોલિટી એક સારી જોવા મળતી હોય છે અને ખેડૂત મિત્રો એમની સાથે જો આપણે યુરિયા પાંચ કિલો આપવાનું હોય છે અને એસએસપી પચીસ કિલો આપવાનું હોય છે જો એ ના મળે તો એમોનિયા દસ કિલો અને એસએસપી પચીસ કિલો આપી શકાય છે સોળ ગુઠ્ઠાના વીગા પ્રમાણે નાખી શકાય છે તો ખેડૂત મિત્રો આ રહી આપણે પાયાની વાત કે પાયાની અંદર આપણે આ રીતનું ખાતર આપી શકીએ પરંતુ મગફળી આપણે જ્યારે પચીસથી ત્રીસ દિવસની થઈ હોય ત્યારે ખાસ કરીને આપણે કયું ખાતર આપવું જેથી કરીને મગફળી એક સારું ઉત્પાદન આપી શકે તો જ્યારે મગફળી થી ત્રીસ દિવસની થઈ હોય ત્યારે આપણે સ્ટાર પ્રોટેક અને સ્ટાર એનપીકે આ બંનેને તમારે અઢીસો ગ્રામ એક એકરની અંદર નાખી દેશો તો તેમના ફાયદા પણ એક સારા જોવા મળશે જેમ કે મગફળી પીળી પડતી નથી કાળી ને લીધે જે સુકારો આવે છે તે પણ આવતો નથી અને જે વરસાદના લીધે પૂરતું પોષણના જે તત્વો હોય છે તે મળતા ના હોય તો તે પણ પોષણ મળતું રહે અને મગફળીની વૃદ્ધિ જે અટકી ગઈ હોય છે તે ખાસ કરીને વધારશે તો જે આપણે સ્ટાર પ્રોટક અને સ્ટાર એનપીકે આ બંનેનો ઉપયોગ આપણે જ્યારે પચીસથી ત્રીસ દિવસની મગફળી થઈ હોય ત્યારે જરૂરથી કરવો જોઈએ અને આપણે ખાસ કરીને વાત કરીએ તો ખેડૂત મિત્રો હોય છે તે ત્રીસ દિવસની મગફળી થઈ હોય અથવા તો ત્રીસ દિવસથી ઉપરની મગફળી થઈ હોય ત્યારે યુરિયા અથવા એટલે કે નાઇટ્રોજન જે નાઇટ્રોજનવાળા ખાતરો હોય છે તે આપણે આપતા હોય છે પરંતુ ખેડૂત મિત્રો જે નાઇટ્રોજન ખાતર હોય છે તે આપવું નહીં જેમ કે આપણે નાઇટ્રોજન આપીએ તો મગફળી હોય છે તે વધારે વધતી હોય છે અને ઉત્પાદનમાં તે પૂરતું ધ્યાન આપતી નથી અને સોળમાં વધારે ફેલાઈ જતી હોય છે તેથી આપણે જે યુરિયા હોય છે તે ખાસ કરીને આપવા નહીં તો એક આ ખાસ ધ્યાન આપણે રાખવાનું હોય છે અને આપણે હવે વાત કરીએ કે ત્રીસ દિવસ પચાસ દિવસ પાંચાસ દિવસ અને પિંચોતેર દિવસનું જ્યારે મગફળી થાય ત્યારે આપણે ખાસ કરીને કયું કયું ખાતર આપવું જોઈએ તો ખેડૂત મિત્રો જ્યારે ત્રીસ દિવસની મગફળી થાય ત્યારે જીગ્રી પ્લસ પ્રોસીડ નામની દવા છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ અને પચાસ દિવસની જ્યારે મગફળી થાય ત્યારે માઇક્રોન્યુટ્રન્ટ અને વરદાંટનો ઉપયોગ કરી શકીએ ત્યાર પછી આપણે પાંસાઠ દિવસની જ્યારે મગફળી થાય ત્યારે માઇક્રોન્યુટ્રન્ટ્સ પ્લસ વરદાંટનો ઉપયોગ જે ફરીથી આપણે કરી શકીએ અને પિંચોતેર દિવસની જ્યારે મગફળી થાય ત્યારે મેગ્નેશિયમ સલ્ફેટનો છંટકાવ કરવો કારણ કે એક રિપોર્ટ દ્વારા જૂનાગઢ યુનિવર્સિટી જે છે તેને બહાર પાડેલ કે મગફળીની અંદર ઉત્પાદન વધારવા માટેની ટેકનિકમાં મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો તેથી પાલો ભૂકો અને દાણા અને ક્વૉલિટી એક સારી મળતી હોય છે જે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી છે તેઓએ આ એક જણાવેલ છે કે મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ આપણી મગફળીની અંદર જરૂરથી કરવો જોઈએ ત્યાર પછી આપણે વાત કરીએ કે મગફળી જ્યારે પાકવાની વાર હોય એક મહિનાની ત્યારે આપણે કયું ખાતર આપવું તો કે કેલ્શિયમ નાઇટ્રેટ વીઘે પાંચ કિલો આપવું અથવા તો તમે એનો સ્પ્રે પણ કરી શકો છો અત્યારે જે બજારની અંદર આપણે સ્પ્રે કરવાના પણ જે આ કેલ્શિયમ નાઇટ્રેટ હોય મેગ્નેશિયમ સલ્ફેટ હોય તો તે પણ તમે ઉપયોગ કરી શકો છો જે સ્પ્રે દ્વારા આપણે કરતા હોઈએ છીએ જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ છે જો તેનો ઉપયોગ કરીએ તો કે તો તેનાથી આપણે શું ફાયદા થતા હોય છે તો કે ફોતરા હોય છે તેમાં બંધારણ માટે તે ખાસ કરીને વધારે ઉપયોગ આવતું હોય છે અને જે ગોગડામાંથી પોપટા બનાવવા માટેની એક ઝડપથી એની ક્રિયા વધારી દે છે એટલે એક મહિનાની જ્યારે મગફળીની વાર હોય ઉપાડવાની ત્યારે જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીએ તો જે નાની નાની બીબળી થઈ હોય છે તે એક મગફળીના દોડવામાં કન્વર્ટ ઝડપથી કરતા હોય છે અને દાણાની સાઇઝ વધારવામાં પણ એક કેલ્શિયમ નાઇટ્રેટનો ભાગ હોય છે અને જે પાલો હોય છે ભૂકો તેની ક્વોલિટી પણ એક જાળવી રાખે છે કારણ કે મગફળી હોય છે તેની ગ્રીનરી જાળવી રાખે છે તેથી ભૂકો હોય છે જે પાલો હોય છે તેનો પણ એક સારામાં સારી ક્વૉલિટી આપે છે તો ખેડૂત મિત્રો તમે જે આ અમે કહ્યું તેવી જ રીતના તમે જે આ રીતના ખાતર આપશો તો ખાસ કરીને આપણે મગફળીની અંદર કોઈ પણ દવાનો સ્પ્રે વધારે કરવો નહીં પડે કારણ કે મગફળી એક તંદુરસ્ત રહેશે જીવાત મુક્ત રહે તેમાં ઈયળ ઓછી લાગશે તેમાં ફૂગ ઓછી આવશે તેથી આપણે દવાનો ખર્ચો પણ ઘટાડી શકીએ કારણ કે જે ખેડૂતો હોય છે તે વધારે પૂરતા દવા જે હોય છે તેનો ઉપયોગ વધારે કરતા હોય છે પરંતુ આપણે જો ખાતરનો ઉપયોગ કરતા શીખીશું તો જે આપણે દવા છે પેસ્ટિસાઇડ અત્યારે કેમિકલવાળી દવા આવતી હોય છે તેનો ઉપયોગ આપણે આપણા ખેતરમાં આપવો નહીં પડે તો ખાસ કરીને આપણે આ રીતનું ખાતર આપશો તો આપને આ રીતનો ફાયદો થશે વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે શેર કરી શકો છો અને અમારી સાથે હજી સુધી જોડાણા ના હોય તો વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો સબસ્ક્રાઈબ કરજો અને બે લાયકન દબાવજો જેથી કરીને નવા નવા વિડીયો હોય છે તે તમને ઝડપથી જોવા મળે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો વિડિયોમાં બસ એટલું ધન્યવાદ જય હિન્દ વંદે માધર